દામિની, કાં આવી ત્યારની આમનામ બેઠી મોઢું લટકાવીને? કઈ તકલીફ છે મારાથી? હું મોબાઈલમાં ઘુમાડું છું, તું આમ લમણે હાથ દઈને બેઠી છો. હું તે કરવાનું શું થાય છે તારે?
મુદલ કરવાનું એ છે કે મારા જીવનમાં ક્યાંય શાંતિ નથી.
હે?
મારા સાસરીમાં મારા સાસુ એસી છે તો પણ ચાલુ ના કરવા દે. અહીંયા આવું છું તમારા ઘરે તો પણ, અહીંયા શાંતિ લેવા આવું છું તો અહીંયા લાઇટ નથી. આ જીઈબી વાળાને ફોન કરો ને કે લાઇટ ક્યારે આવવાની છે. બાર ઓટલે બેહવું પડે છે.
તેમાં શું વાંધો છે? હવે લાઇટ નથી તો જીઈબીમાં આપણું થોડું હાલે છે. આ કહેતા હતા કે બે વાગે આવવાની છે લાઇટ, પણ એ આવે તે દીની વાત તે દી. પણ હું તને શું કહું છું કે મારા દીકરાને શું થયું છે? આ મને પેટ છૂટી વાત કરને તો મને ખબર પડે કે તને જીવનમાં તકલીફ શું છે.
તકલીફ એ છે કે હું મારા સાસુથી કંટાળી ગઈ છું. અરે કંજુસાઈની હદ હોય ને, પણ નહીં, એમણે તો બધી હદ પાર કરી દીધી છે. અરે એક નંબરના મક્ખી ચૂસ છે. એમના એમના ચામાં માખી પડી હોય ને તો પણ માખીને ચૂસીને ઘા કરી દે એમ છે.
છી ગંધારી, આવું કરે ઈ? અને આ ડોસીને કંજુસાઈ કરીને જાવું છે ક્યાં? અરે ઠેસ વાગતા મરી જાહે તો ક્યાં તમે લોકો એને આ દલ્લો બાંધી દેવાના હતા?
શું કરવું, હું તો કંટાળી ગઈ છું. કંઈ સૂઝતું નથી કે એમના એમના વિશે મારે શું કરવું જોઈએ. બધા નુસ્ખા, બધા જ નુસ્ખા આસમાવી લીધા મેં, પણ કોઈ ફરક નથી પડતો.
ઠીક, તો તું મારી દીકરી છો. આ છે ને નુસ્ખા ક્યારેય પૂરા ન થાય, એટલે કાંઈક ને કાંઈક તું અહીંયા આવે ને તો શીખતી જા. હું તને કાંઈક શીખવાડું ને તો
શું શીખું?
એ જ કે ઘી સીધી આંગળીથી ન નીકળે ને તો વાંકી કરવાની, સમજી?
ઘીમાં છે ને આંગળી નાખીને આંગળીને વાક્ય કરીને તોય નથી નીકળ્યું. ઘીનો ડબ્બો ઊંધો કરી નાખ્યું ને તોય ઘી ના નીકળ્યું. અને પછી છેલ્લે અંતે કંટાળીને ઘીનો ડબ્બો છે ને મેં ગેસ ઉપર મૂકી દીધો, ગેસ ફૂલ કરી દીધો, તો પણ ઘી એમાંથી નથી નીકળતું.
એટલે એ ઘી છે કે લાકડું છે?
ઘી હોત તો ક્યાં વાંધો હતો, પણ એ ઘી એટલે મારા સાસુ છે ને, અને જે સુધરવાથી રહ્યા.
મને એ ખબર નથી પડતી કે આ ડોસી પહેલાં આવી નહોતી, પણ આ લગ્ન કર્યા પછી કેમ આવી થઈ ગઈ? એને કાંઈ તકલીફ છે? આ તમારા ઘરમાં આટલી સરસ આવક આવે છે, એને જલસાથી જીવો ને.
એ એમ કહે છે કે ભવિષ્ય તમને ખબર નથી ને, બચાવીને જુઓ તમે કે ભવિષ્ય કેવું છે, તમને ખબર નહીં પડે. અત્યારે તો બધું સારું લાગશે ને, અત્યારે પૈસા વાપરશો, ભવિષ્યમાં શું કરશો? પણ એમને કોણ સમજાવે કે ભવિષ્યમાં ભેગું કરવાની લાલચ છે, અત્યારે અત્યારે વર્તમાન બગાડવાનું.
એ વાત સાચી છે, પણ હવે એક કામ કરને, ન માને ને તો કાંઈ નહીં, હું તારી માં છું, કહી દે ને આજે ને કે છૂટું કરી દે, એટલે હું તને બીજે લગ્ન કરાવી દઈશ. હવે આવા કંજુસિયાના ઘરમાં રે કોણ? અને એમ કહું છું, તારા સસરા કાંઈ નથી કહેતા?
એ શું કહેવાના, ઘરમાં મારા સાસુનું બધું ચાલે છે. એ તો બિચારા મિયાની મીંદડી થઈને બેઠા હોય છે, કારણ કે એમનું કાંઈ ચાલતું ના હોય. કાંઈ બોલવા જાય તો મારા સાસુ એમને ચૂપ કરાવી દે. સેમ હાલત દેવેનની છે. હું દેવેનને કાંઈ કહું તો કાંઈ ફરક નથી પડવાનો, એ બિચારા સાંભળ્યા કરશે, મારી સાથે થોડી આર્ગ્યુમેન્ટ કરશે, તકરાર કરશે અને કહેશે કે હું મમ્મીને સમજાવી દઈશ.
હમ.
પણ આમાં સમજે તો ને.
સરસ કહેવાય. આ એકે માનતું નથી ને તો એક કામ કરને, તું નોખી થઈ જા.
નોખી થઈ જાઉં? અરે હું શું બોલો તમે, છૂટાછેડા લઈ લો એમ? સમજી વિચારીને તો બોલો. હા, વાંક મારા સાસુનો છે ને હું છૂટાછેડા લઈશ તો બધા મને બોલશે ને કે એ એના સાસુ સાથે ના રહી શકી. અરે મારા સાસુ છે ને રૂપિયાના ચાર અડદિયા ગોતે ને એવા છે.
પણ તને છૂટાછેડા કરવાની તો જવાબ ન આપ્યો એટલે તો મેં એમ કીધું નોખી થઈ જાય એમ.
નોખી થઈને ક્યાં જાઉં? નોખી થવા દે તો ને. જો મેં છે ને કાલે હેતલને અને જીજાજીને બંનેને ઘરે બોલાવે છે જમવા માટે, તમે આવજો.
લે, હવે એક બાજુ કહે છે કે મારી સાસુ કંજૂસણી છે અને એમાંય તે હેતલીને ને જમાઈને ને જમવા બોલાવ્યા છે. કાંઈ ડોહું નહીં હારું બનાવવા દે અને તારી આબરૂ જહાઈ અલગ.
ખબર છે મને, ગઈ વખતે એવું જ થયું હતું, એટલે આ વખતે છે ને બધું વ્યવસ્થિત કરવા માટે મેં પાછા એ લોકોને બોલાવ્યા છે. ગઈ વખતે આવ્યા ને તો મારા સાસુનું મોઢું એટલું ગમતું થઈ ગયું હતું.
ખબર છે કે એ આવે છે તો તારી સાસુનું મોઢું એટલું જ થઈ જાય છે, છતાંય તું એની ઉપર વઠીને બોલાવે છે. હું કામ તું આબરૂને ધજાગરા કરશો? એક કામ કર, એટલીને જમાઈને અહીંયા બોલાવી લઉં છું. તને એવું બહુ હેત હોય ને જમાડવાનું તો આપણી ઘરે જ જમાડી દે અહીંયા.
કોઈ જરૂર નથી. આ સાસુ શેર છે ને તો હું સવા શેર છું. જોઉં છું એક દિવસ તો છે ને એમને સુધારીને જ રહીશ. જોઉં છું કે એ કેમ નથી સુધરતા.
હવે એને સુધારવા સુધારવા તું બગડી જઈશ. મને તો એમ લાગે છે કે જેની હારે રહે ને એની જેવો રંગ લાગી જાય.
એવું નહીં થાય તો તો આ વાત સાચી હોત તો મારા સાસુને મારો રંગ લાગવો જોઈએ ને, પણ ન લાગ્યો. કહેવાય છે ને, સો દાડા સાસુ ના હોય પણ એક દાડો એક દાડો તો વહુનો આવે જ. ચાલો હવે તડકો છે, જાઉં છું અત્યારે, અહીંયા તો કઈ લાઇટ નહીં આવે.
પણ રોકાય છે ને બાપા, આ લાઈટ આવી જાય.
આ મારી સાસુ સૂતી છે ને ત્યાં ઘરે પહોંચી જાવ, નહીં તો લોહી પીશે પાછી. કે રિક્ષા ભાડા દઈને થોડી જવાય.
હારું જા હવે. થોડી વાર આવે પણ રાડે રાડ કરીને જાય સોડી.
આ ફોન શું જોવો છો?
હમ કાંઈ નહીં, આ જો ને મેસેજ કેટલા આવ્યા. બગદાણાની આરતી એવી જો. પારસભાઈ બગદાણા રહ્યા ને, મારા ખાસ મિત્ર છે.
હમ.
પછી ભાવિક બાપુ એ ખાસ મિત્ર, સમજી?
હમ. તમારી વાત સાચી છે. હા, તમારા કામ ધંધા કેવા ચાલે છે અત્યારે?
મારે તો હું વાત કરું તને, હારામાં હારું છે જો અત્યારે ભગવાનની દયા છે. કેમ કાંઈ વસ્તુ લેવી છે તો કે, આજ જ જાવીને લઈ આવી.
હા, એમાં એવું છે કે આપણી એસી છે ને એ બહુ જૂનું થઈ ગયું છે, એટલે નવું લઈ લઈએ તો.
એસી વાંધો નહીં, એમ કરજો.
અ, મારો તો એવો વિચાર છે કે આજે બેડરૂમનું એસી કાઢીને હોલમાં નાખી દઈએ અને બેડરૂમમાં નવું એસી નાખી દઈએ.
કાંઈ વાંધો નહીં, તું જેમ કહે ને એમ. અને હું શું કહું, આપણે તને ખબર છે છેલ્લી વાર આપણે ફરવા ગયા હતા સાપુતારા, ત્યારે કેવી મજા આવી હતી.
હમ હમ સાચી વાત છે તમારી. હા, સાચું કહું ને તો સાપુતારાને બાજુ ફરવા જવું હોય ને તો ચોમાસામાં મજા આવે નહીં?
ચોમાસામાં, હા એ વાત હાચી તારી.
આપણે ગયા હતા શિયાળામાં, પણ ચોમાસામાં જઈએ ને તો બધું મસ્ત મસ્ત લાગે.
હમ એ કુદરતી હોય ને એ જોવાની તો બહુ જ મજા આવે, સમજે તો.
હમ હે જ ને.
એમ
અ, કાલે તમારે રજા છે?
અ, એમ તો રજા જેવું જ હશે. બોલ ને, હું કાંઈ કામ હતું?
હા હા, દામિની બેનના ઘરે જમવા જવાનું છે.
હા, કોની ઘરે?
દામિની બેન.
હા, ઉમ, એનું નામ નહીં લેતી તું.
કેમ? મારી બેન વિશે કેમ આવું કહો છો તમે?
તારી બેન તો બહુ સારી છે.
તો કેમ એવું કીધું કે એનું નામ નહીં લેતી તું?
એના ઘ- ઘરે છે ને મતલબમાં નથી જવું.
શું કરવા? તમને શું વાંધો છે?
હવે એના હાહુન તું ઓળખશો ને, આપણે ગઈ વખતે ગયા તા તે કેવું કર્યું તું, મોઢું બગડેલું જ રાખે એ.
પણ એના એના સાસુનો સ્વભાવ જ એવો છે ને.
એટલે તો કહું છું કે નથી જવું. કાંઈક પ્રસંગ હોય ને તો ત્યાં જઈ આવવાનું. એટલે હું ઝાઝુ માણા હોય ને એમ ત્યારે આપણે એનાથી આઘા તો રહેવી, અને અત્યારે જ આવી તો પછી મજા ન આવે એમ.
એવું. પણ સાચું કહું ને તો આપણે બેન સાથે સંબંધ છે, એના સાસુ સાથે ક્યાં છે? અને બેને આટલું પ્રેમથી બોલાવ્યા છે તો જવું પડે, નહીં તો એને એમ થાય કે જો મેં બોલાવ્યા ને આવ્યા નહીં.
એ તારી વાત હાચી.
ખોટું લાગે ને એવું આપણે ના કરાય.
હા, વાત હાચી તારી, પણ જ્યાં આપણને માન સન્માન ન મળતું હોય ને ત્યાં ન જવાય, હું તને એમ કહું છું. એ કરતા તારી બેનને અહીં બોલાવી લે.
એ તો હવે અહીંયા આવવાથી રહી, એને એને કામ કેટલું હોય.
હે,
અને રહી વાત માન સન્માનની, તો એના સાસુ નથી આપતા, એના સસરા આપે છે, જીજુ આપે છે, બેન આપે છે, પછી તમારે કેટલું માન સન્માન જોઈએ છે?
હવે મારી એક વાત સાંભળ. આ કેરીની સિઝન હોય તો એક કેરી બગડી ગયેલી હોય બાજુમાં મૂકવી તો બીજી કેરી બગડી જાય કે નહીં?
હમ
તો બાજુવાળા કાંઈ ન બોલી શકે. આ તું તારા એના હારાનું ને એનું કહેશો, પણ એ છે ને એ કાંઈ નથી બોલી શકતા, કારણ કે હા તારી બેનનું હા હાલે છે જ એટલું, સમજી તું? એટલે તું ન્યા જવાનું રહેવા દે. એ કરતા છે ને સમજો, આપણે છે ને હોટલમાં જઈ આવી.
હોટલમાં નથી જવું, જવું છે તો ત્યાં જ જવું છે કાલે. તમે આવવાના છો કે નહીં એ કોને, અને તમારે ના આવવું હોય તો હું એકલી જઈ આવું.
મારે તો આવું જ નથી, પણ હું તને ના પાડું છું, તારે નથી જવું.
મારે તો જવું પડે, મારી બેન છે અને આટલો પ્રેમથી આવકાર આપ્યો છે એણે. ના જઈએ તો એવું લાગે કે જો અમારી સાસુના હિસાબે મારી સાથે પણ સંબંધ બગાડવાની કોશિશ કરે છે.
એક કામ કરીને, હમણાં આપણે ગોકુળ આઠમ આવે છે કે નહીં, તઈ તમ તાર હું હોતી આવે બરોબર, ત્યારે જાવું.
હમ ત્યારે ત્રીજી વાર જશું, પણ કાલે કીધું છે ને તો કાલે જઈ આવશું.
અરે પણ તું સમજતી કેમ નથી? એને હાવું નથી ગમતું ત્યાં હું કામ જવું જોઈએ?
પણ તમે કેમ નથી સમજતા કે સાસુથી મતલબ નથી, આપણે મારી બેનથી મતલબ છે.
હા, બહુ કરી હો, તો તારે મારી વાત માનવી જ નથી એમને.
ના, મારે તો જવું છે, મારે એ બાને મારી બેનને મળાય ને.
હા તે વાંધો નહીં, હું તને મૂકી જાય બરોબર, પણ હું ઘરની અંદર પગ નહીં મૂકું.
તો તો પછી મૂકવા નથી આવી, હું જતી રહીશ ઓટોમાં.
એટલે જો મારે તારી હારે તો કાંઈ બગાડવાની વાત જ નથી આવતી હો.
હો
તું આવી રીતે કરે તો પછી મારું શું થાય? આ તો તારે હારા હાટું કહું છું.
હા, તો હું એ સારા માટે જ કહું છું, હું જઈ આવીશ, તમે ના આવો તો કંઈ વાંધો નહીં.
હા, ભલે.
અરે આ હું શું કહું છું તમને, આ તમે બહુ લાંબી વાત કરી મારી સાથે મોબાઈલમાં. હવે બેટરી ઉતરશે, પાછું એને ચાર્જ કરવાનું, પાછું એના રૂપિયા ખર્ચવાના, સમજ્યા? અરે ખોટી ચાર્જિંગમાંય રૂપિયા શું કામ? અરે હું તો મારા મોબાઈલને સાત દિવસે એકવાર ચાર્જ કરું છું.
પૈસા આપો,
હા હા, ખરું તમને. હા હા, કેવા પૈસા?
પૈસા આપો.
સાના પૈસા અને સાના માટે પૈસા? તમારે પૈસા જોઈએ જ નહીં ને. પૈસા જોઈતા હોય ને તો તમારી માને ત્યાંથી લાવવાના. આ ઘરેથી તો એકેય રૂપિયો નહીં મળે, કારણ કે આ ઘરની અંદર કરિયાણું, લાઇટ બિલ,
બસ, કેટલું બોલો છો? ખાલી એટલું બોલી કે પૈસા આપો, એમાં તો કેટલું બોલી ગયા તમે. શાંતિ રાખો, શાંતિ રાખો, શ્વાસ ચડી જશે, નહીં તો પાણી પીવું પડશે.
હે ને? મને તો પૈસા માંગે ને ત્યાં જ ત્યાં જ શ્વાસ ચડી જાય છે.
ખાંડ
એટલે પૈસા માંગવાના જ નહીં, સીધે સીધું કહી દેવાનું કે શું જોઈએ છે તો એ વસ્તુ આવી જશે, બાકી એકેય રૂપિયો નહીં અપાય.
ફ્રૂટ લેવા જવાનું છે, જાઓ લઈ આવો.
ઓહો, ફ્રૂટ!
હા
હા, ફળના ભાવ સાંભળ્યા છે? ફ્રૂટ હું ભાવ મળે છે ખબર છે? અને શાના માટે ફ્રૂટ જોઈએ છે? હા હા,
જુઓ, આ મેં છે ને મારી બેનને જમવા માટેનું કહ્યું છે, એટલે મારા બેન બનેવી છે ને અહીંયા આવશે જમવા માટે. અહીંયા જમશે તો એમના માટે કંઈક બનાવવું પડશે ને, ખાલી શાક રોટલી તો નહીં આપી દેવાય. એટલા માટે મેં વિચાર્યું છે કે ફ્રૂટ સલાડ બનાવી નાખું.
વિચાર્યું ને એના પર ચોકડી મારી દો.
કેમ?
શું કેમ? અરે આ ઘરમાં ફ્રૂટ સલાડ વરસમાં એક જ દિવસ બને છે, અને એ પણ જે દિવસે થાળ ધરવાનો હોય ને એ દિવસે. એ સિવાય ફ્રૂટ સલાડ નહીં બને. તમારી બેન જમવા આવવાની હોય કે બનેવી જમવા આવવાનો હોય તો એને તમે સાદું ભોજન ખવડાવી દો, બટાકાનું શાક, રોટલી, દાળ ભાત ખવડાવી દો. હો, આપણે એની કોઈ ના નથી. અને ગળ્યું ખવડાવવું હોય તો થોડોક શીરો બનાવી દેજો, પણ તેલમાં બનાવજો, ઘી બહુ મોંઘું છે, બારસો રૂપિયા કિલો ઘી મળે છે.
કોણે કોણે શીખવાડ્યું તમને એટલું બધું બોલતા? જુઓ, મારી દીદી આવે છે ને એટલે મેં નક્કી કર્યું છે કે હું ફ્રૂટ સલાડ બનાવીશ અને એના માટે મને પૈસા જોઈએ છે. તમે મને પૈસા આપો. ફ્રૂટ મોંઘું હોય ને તો તો શું થઈ ગયું?
એક વાત કહું
આપણે રોજે છે ને ફ્રૂટ સલાડ નથી બનાવવાનું હતું. મારા બેનને લોકો રોજે જમવા નથી આવતા, એક દિવસ આવવાની છે ને તો એક દિવસ માટે ફ્રૂટ સલાડ બનશે.
તો એક દિવસ નહીં બોલાવો, નહીં બોલાવો તો ક્યાં વાંધો છે? ફ્રૂટ સસ્તા થાય ને, આ દસના ડઝન કેળા, વીસ રૂપિયે કિલો સફરજન, વીસ રૂપિયે કિલો ચીકુ, આ બધું થાય ને ત્યારે તમારી બેનને બોલાવજો. અને એક કામ કરો, તમારી બેનને બહુ ફ્રૂટ સલાડ ખાવાની ઈચ્છા હોય તો તમે અને મારો દેવેન જાઓ એના ઘરે જઈને જમી આવો, એટલે ફ્રૂટ સલાડનું ફ્રૂટ સલાડ ખવાય અને વાતે પતી જાય.
આ તમારો સ્વભાવ કેવો છે મમ્મી?
આવો જ જેવો તમે જોઈ રહ્યા છો.
આની આની પહેલા પણ મારા બેન બનાવી જ્યારે આવ્યા ને ત્યારે ત્યારે પણ મેં તમારું મોઢું જોયું હતું, કૂતરેલી કડી જેવું હતું, આટલું ગમતું મોઢું થઈ ગયું હતું.
હા, તમારા બેન બનેવીના મોઢા એવા જ છે ને. હે, ફ્રૂટ સલાડ નહીં, એ લોકોને તો કઢી ન અપાય એવા તો મોઢા છે. છતાંય
મમ્મી બસ, મારા બેન વિશે કઈ ના બોલતા.
નહીંતર શું કરીશ? કીધું ને આ ઘરમાં ફ્રૂટ સલાડ નહીં બને. અને ખાસ વાત, તારા બેન બનેવીને અહીંયા આવવું હોય ને તો બોલાવ, વાંધો નથી, પણ મારા સગા કે તારા સગા કોઈ પણ આવે ને, મોંઘી કોઈ વસ્તુ આ ઘરમાં આજે નથી બની, કાલે નથી બની અને આવતીકાલે નહીં બને.
ક્યાં લઈને જવાના છો?
શું
આટલા બધા પૈસા ક્યાં લઈને જવાના છો?
મારી મરજી. મને કદાચ એવું મન થાય તો આમ થેલો બાંધીને ફરવાઈ જાઓ, થેલો બાંધીને ઉપર જાઓ, એની ચિંતા તારે નથી કરવાની જરૂર.
તો ઉપર જ જતું રહેવું છે તો એ પૈસા કઈ તમારી સાથે નહીં આવે, અહીંયા જ રહેશે. અને એ સાથે નહીં આવે ને તો અહીંયા જ રહેવાના છે ને, એટલે એ પૈસા અત્યારે અમને વાપરવા દો, કારણ કે તમારા મરી ગયા પછી એ પૈસાનું શું કામ?
અરે હું મરું ત્યારની વાત ત્યારે, મારા જીવતા જીવત મારે નથી આપવા તને રૂપિયા.
મન તો થાય છે ઝેર પાઈ દો.
તું અચ્છા, મને મન થાય છે કે તમારું ઘર દબાવી દઉં, પણ દબાવાય નહીં ને. હા, તારા જેવી બુઠ્ઠલ આવીને એમાં ને એમાં તો અમારા ઘરનું ધનોત પનોત નીકળી ગયું. તારા કરતા કોઈ બીજી વહુ આવી હોત ને તો જિંદગી સુધરી ગઈ હોત. અરે ડફોળ, આ બધી બચત છે ને ભવિષ્યમાં કામ લાગે. અને ભવિષ્ય જોયું છે ક્યારેય? પેલી આંધળી ખિસકોલીની જેમ દોટ જ મૂકે છે.
જોવા દો ભવિષ્ય તો જોઉં ને. હા, જોવા દીધું છે ભવિષ્ય. અત્યારે ને અત્યારે તો પૈસા વાપરવા નથી દેતા. અને એમ પણ હા હું છું ને એટલે એટલી બચત કરું છું. આ તેલમાં તેલમાં એક પાવડું એક પાવડું છે ને તમે તેલ નાખવા દો છો અને નકરું પાણી હોય છે. અરે ભીંડાનું શાક પાણી વાળું ક્યાંય જોયું છે?
હું શું કહું ખબર, શાકમાં તેલ જ ન નાખવાનું હોય, એકલું નકરું પાણી જોઈએ, બાફેલું ખાવ, શરીર માટે સારું. ખોટે ખોટો આવા રૂપિયા શું જોવો છો? મારો તો કદકાઠી પહેલેથી આવી છે, એટલે આના પર કોઈ કોમેન્ટ નહીં, બરાબર?
જો મમ્મી તમે નહીં માન્યા ને તો તો હું વધારે બગાડ કરીશ.
<laughs> ઓહો, બગાડ તો તને તારી માં આના ઘરે ભેગી ના કરી દઉં? તને શું લાગે છે તું બગાડ કરીશ ને હું ચલવીશ? તું જેમ નચાવીશ એમ નાચીશ? ફોર your kind information વહુ બેટા, આ ઘરમાં હું વડીલ છું, હું સાસુ છું, તમે નહીં. તમે આ ઘરની વહુ છો ને એટલે એ પ્રમાણે જ રહ્યો. હા,
કંજૂસ ને કંજૂસ. આ તમારા કરતા તો છે ને
હમ શું? જાઓ, નહીં આવડે શબ્દો બોલતા, જાઓ.
આવડતું હતું પણ બોલવું નતું. આ ઉંમરનો લિહાઝ કરી લીધો મેં. મક્ખી ચૂસ.
વાહ વાહ, આ કંજૂસ તો કંજૂસ, બધું મારું છે હો. મક્ખી ચૂસ. અંદર જાઓ, અંદર જાઓ, ન થારા લાગતા.
દીદી, આજે જમવાનું બહુ મસ્ત હતું હો.
હોય જ ને, ચોખા ઘીનો શીરો, પછી દાળ ભાત, બટાકાનું શાક. બટાકા ત્રીસ રૂપિયા કિલો છે અને દાળનો ભાવ તો તમને ખબર જ છે, એકસો ચાલીને આંબી ગઈ છે. એક આટલો પવાલું બનાવવો હોય ને તો દસ વાર વિચાર કરવો પડે.
મમ્મી.
અને ગળ્યું દૂધ.
મ- મમ્મી, અ, એને ભાવ નથી પૂછ્યો, એને ખાલી કહ્યું કે જમવાનું સારું હતું.
હા, તો મેં પણ એ જ કહ્યું કે જમવાનું સારું જ હોય ને, મોંઘા ભાવની વસ્તુ હોય તો બધું સારું જ બને. બાકી આજકાલ તો બટાકાની છાલની લોકો શાક બનાવી દે છે, પણ અમે પ્યોર બટાકા વાપર્યા ત્રીસ રૂપિયા કિલોના હો.
પણ મમ્મી ક્યાં કહે છે કે તમે હલકા બટેકા વાપર્યા, ભારે બટેકા વાપર્યા,
આંટી. હા.
અરે
ખરાબ હતું, સારું હતું, માનું બહુ સારું લાગ્યું.
હા હા, વખાણ કર્યા એટલે મેં જણાવ્યું. આમાં મેં ક્યાં કઈ ખોટું કર્યું છે? હે?
અરે પણ તારે ક્યાં એવું બધું પૂછે છે? આ સારું હતું તો કે હા, અમારી દામિની બનાવે એ સારું જ બનાવે ને. આપણે એમ વાત ન કરવી તો એને સારું લાગે કે મારી મારી બેનના વખાણ કર્યા, અને દામિનીને સારું લાગે નહીં મારી હાહુએ મારા વખાણ કર્યા.
હા,
બાસમતી રાઈસ યુઝ કર્યો તો હા, એકસો વીસ રૂપિયા કિલોના ચોખા.
આંટી,
અને ખબર છે, હા, અમારે ત્યાં શુદ્ધ દેશી ઘી બારસો રૂપિયા કિલોનું આવે છે. અને ખાસ મહત્વની વાત, હા, છાશ. છાશ આજકાલ કેટલી મોંઘી છે, એમાં તમ હા, ના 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 ના, સત્તર પચાસ છે, ભૂલ થાય છે બેટા તારી.
સોળ રૂપિયા.
સત્તર રૂપિયા ને પચાસ પૈસાની છાશ, એટલે એવી પાછી બે લીટર મંગાવી, એટલે કલ્પના કરો ક્યાં પહોંચે. અરે આજકાલ મહેમાન આવે ને તો એ અઘરું તો પડે જ છે.
સાચી વાત છે આંટી. આ મોંઘવારી જ એટલી છે ને કે વાત નહીં પૂછો. પણ જમવા જોવે અને ખાવા જોવે એમાં થોડું ચાલે? અને મહેમાન આવે તો એને કંઈ ના તો ના પાડી શકાય ને આપણે?
એ જ તો કહું છું, આ દામિની વહુને એમ જ કીધું, આ લગ્નને વરો દાડો થઈ ગયો, કોઈ દી તમે તમારી બેનના ઘરે જમવા ન ગયા, કેમ તમે જમવા ન તેડાવ્યા? મોંઘવારી નડતી હશે નહીં?
ના ના, મારી બેનને તો મેં કેટલી વાર કીધું, પણ જીજુ ફ્રી ના હોય એટલા માટે એ ના આવે.
અરે મારો દીકરો આવે કે ન આવે, તમારા જીજુની રાહ જોવાની ક્યાં જરૂર છે?
આ હેત
તમારી જીજીને બોલાવી લ્યો ને.
હેતલ, એ બધી વાત છોડ, બાકી બોલ, મજામાં ને?
મજામાં હો.
હા, એ બધી વાત છોડ ને, એમ કયો ને, આ તમારા ધણી એટલે પતિદેવ કેમ ના આવ્યા? આ ગયા વખતે તો આવ્યા હતા, આ વખતે શું કઈ તકલીફ પડી છે?
એ પણ એમાં
એમાં એવું છે કે એની તબિયત થોડીક ખરાબ છે ને એટલા માટે એ ના આવી શક્યા. પણ બેને આટલું ભાવથી આમંત્રણ આપ્યું હતું ને એટલે મારાથી નાય ના પડાણી. મેં
એટલે તમે શું કહેવા માંગો છો કે તમારા વર અમારા ઘરે આવીને જમીને જાય તો બીમાર પડે છે એમ, એમની તબિયત ખરાબ થાય તો અમે ક્યાં તમને કંકુ ચોખા મોકલ્યા છે?
અરે પણ મમ્મી, ક્યાં બીજી બીજી વાત કરવાની જરૂર છે? એમણે ક્યાં એવું કઈ કીધું?
અરે એ કે કે ના કે, એનો કહેવાનો મતલબ એ જ હતો, હું બરાબર સમજી ગઈ. એટલે ગયા વખતે આવ્યા હતા, આપણે ત્યાંથી નાસ્તો અને શરબત પીને ગયા હતા, એટલે એ બીમાર પડ્યા, એમની તબિયત બગડી ગઈ, એટલે આ વખતે લઈને નહીં આવ્યા. જો
રેવા દો ને મમ્મી, એમ પણ તમારી વાતમાં કઈ મતલબ નથી હોતો અને આમની વાતનો મતલબ તમે સમજી ગયા કે મારી બેન શું કહેવા માંગે છે.
એ આ તારી બેન છે, તારે રહેવાનું આ ઘરમાં છે, ખોટા ખોટા ઉપરાણા ખેંચવાનું બંધ કરી દેજે તારી બેનના. હા, આ મહેમાન આ થઈને આવી હોય ને તો મહેમાન થઈને રહેવા દેવાનું.
અરે
મમ્મી, મહેમાન આવ્યા છે.
અરે પણ એણે ક્યાં કાંઈ બીજું કીધું છે? એની તબિયત ખરાબ છે તો ન આવી કે બિચારા. હવે એમાં એણે હાસું જ કીધું ને.
હવે તમે રહો ને, તમને તો તમારા લગ્નનો મતલબ નતો ખબર કે લગ્ન કોને કહેવાય, અને તમે શું શીખવાડવા બેઠા? મને શીખવાડશો, મારે સમજવાનું, અને તમે મને સમજાવશો? અરે તમારા ચારમાંથી કોઈની તાકાત નથી કે તમે મને સમજાવી શકો.
મમ્મી, આ સારું થયું ને કે મારા જીજાજી નથી આવ્યા. આવ્યા હોત અને ખાત તો ઉલટાનું તમે જ બોલત ને.
અરે મારા ઘરની તો સાત પૂરી બગડી ને, સાત પૂરી આ વેસ્ટ ગઈ, આ અમારે વાસી ખાવાનું. હું તો એક રોટલી ન વધારું અને તમારા વર ના આવે એટલે સાત પૂરી, પછી આઠ દસ ફોડવા અમારા બટાકાના બચ્યા અને આટલો વાડકી ભાત બચ્યો. આ બધું બચે તમારે અમારે ક્યાં ફેંકવાનું, વાસી ખાવાનું અમારે?
મમ્મી, એક દિવસ ચાર ટાઈમ ખાઈ લેજો તમે, એટલે
હું
અરે પણ એ છતાં એક આઈડિયા છે ને, એને ટિફિન બાંધી દે ને તો એ.
થઈ જશે શરબત.
ના ભાઈ ના હો, હું મારા ઘરના આંગણેથી છે ને એક આટલો ચોખાનો દાણો ના જવા દઉં. ને તમને શું લાગે ટિફિન બાંધો ને બિચારા બીમાર છે, ખીચડી ખવડાવજો, ખીચડી હાથે દહીં ખવડાવજો એટલે હાજા થઈ જાય. શું ઝાડા થઈ ગયા છે? હા, પેટ ગગડી ગયું
અરે ખીચ ખીચડી
ના ના, તાવ આવી ગયો છે.
તો તાવ આવ્યો તો તો ખીચડી જ ખવાય ને મગ ખવાય ને.
એક
હું તો કહું છું કે તમે ખીચડી મગ ખાઓ, સારું રહેશે. હું તો તમારી આ બેનને કહું છું બાફેલું બનાવો, મરી મસાલા નાખવાના જ નહીં, આ તેલનો ઉપયોગ કરવાનો જ નહીં.
હા તો
આ એક ડબ્બો આખું વરદી ચાલે એટલે આપણે એમ થયું કે ભયો ભયો જીવાઈ ગયું.
અરે કામ કરને.
હું તો કહું છું બધું કાચે કાચું જ ખાઈ લેવાય ને.
અરે પણ
અરે ખવાય જ નહીં ને, કાચે કાચાની ક્યાં કરો છો બધાય? આ ખાવી તો ઉપાધિ ને, તો પૈસા આપવા પડે ને.
પણ દામિની એક કામ કરો ને, એની એના ઘરવાળો બીમાર છે તો એક કામ કરીને આપણે અહીંયાથી મરી મસાલા વગરની ખીચડી બનાવી દે એટલે એનું જમવાનું આવી જાય
બેન, ના ના
હા,
અને આપણે એને જમેડા કહેવાય. હા બસ એક કામ કરી એમ જ કરો. હાલો
ના ના.
ના ના હો, મગની દાળ હું ભાવ છે ખબર છે? એકસો ત્રીસ રૂપિયા કિલો. આ એકસો ત્રીસ રૂપિયા કિલોની મગની દાળ આટલી લઈએ એટલે દસ રૂપિયાની દાળ વપરાય, પંદર રૂપિયાના ચોખા વપરાય, અને ઉપરથી એમાં તેલ ઘી જે નાખે એ અલગ. ના રે ના, હા તે હારું, બીજી વાર આવતા નહીં હો.
ગયા વયા ગયા.
એની દેખતા આવો તે હું
મમ્મી, તું તો મહેમાનની સામે પણ
હું તો આવી જ છું અને આવી જ રહીશ. ફાવે તો રહ્યો, નહીં તો જાઓ.
આ મારી હાળી હતી.
તો શું કરું, એની આરતી પૂજા કરું?
આ તમારા આ સ્વભાવના લીધે છે ને આ મારું ઘર નો ભાગી ક્યાંક.
મારો સ્વભાવ સારો જ છે દીકરા. જા શ્વાસ ચડી ગયો, એક ગ્લાસ પાણી લઈ આવ,
હા આપણા આપણા સ્વભાવ જ ખરાબ છે. હાલ.
આપણા બધાનો સ્વભાવ સુધારવો પડશે મમ્મી.
પાણી લઈ આવ.
હા, લઈ આવો મમ્મી, લઈ આવો.